નમસ્કાર દોસ્તો, હમણાં એક દર્દીએ અમને તેમના રિપોર્ટ મોકલેલા છે, એમઆરઆઈ રિપોર્ટ, અને તેની સાથે સાથે તેમનું કહેવું એમ છે કે તેમણે એન્ડોસ્કોપીક સ્પાઇન સર્જરી, મતલબ કે તેમણે દૂરબીન દ્વારા ગાદીનું ઓપરેશન કરાવેલું છે L4 L5 લેવલે. 15થી 20 દિવસ થયા છે અને તેમને ફરીથી સિમિલર એવો જ દુખાવો શરૂ થઈ ગયેલો છે, જે કમરથી લઈને પગના અંગૂઠા સુધી જઈ રહ્યો છે. તો તે શા માટે થઈ રહ્યો છે? હવે તેના બે સૌથી મહત્ત્વના કારણો હોઈ શકે છે. એક સૌથી પહેલી વસ્તુ કે એમણે જે ઓપરેશન કરાવેલું છે, જેમ કે અમે દર્દીને વાત કરી તો તેમને ઓપરેશન કર્યું તેના એ જ દિવસથી કે બીજા દિવસથી તેમને દુખાવો જતો રહ્યો હતો, મતલબ કે ઓપરેશનમાં તેમને સારું રહ્યું હતું, ત્યારે કોઈ જ દુખાવો ન હતો. તો તેના બે મહત્ત્વના કારણો હોઈ શકે છે. સૌથી પહેલું કે એક ગાદી જે તમારી L4 L5 લેવલે જેમાં ઓપરેશન કરવામાં આવ્યું હતું તે ગાદી ફરીથી ખસી ગયેલી છે, જેને અમારી લેંગ્વેજમાં રિકરન્ટ ડિસ્ક હર્નિએશન કહે છે. હવે ઘણી વખત દર્દી અમને સેમ સવાલ પૂછતા હોય છે કે સર, એક વખત ઓપરેશન કર્યું તો ગાદી ખસી શકે ખરી? હા, ડેફિનેટલી. ગાદી જે છે તે તમે એક જનરલ એક્ઝામ્પલ આપું તો આટલી મોટી હોય, આટલી મોટી ગાદી હોય, તેમાંથી ફક્ત એક નાનકડો ટુકડો જે બહાર ખસેલો છે તે જ કાઢવામાં આવે છે. આખે આખી ગાદી રિમૂવ નથી કરવામાં આવતી. જો આખી ગાદી રિમૂવ કરવામાં આવે તો તેની જગ્યાએ મેટલનું કેજ મૂકવામાં આવે છે, પરંતુ આ કેસમાં તેમને ફક્ત ગાદીનો એક ટુકડો કાઢેલો છે. હવે તો બીજી જે ગાદી બચી ગયેલી છે તેમાં જો આગળ વળીને કોઈ વજન ઉપાડાઈ ગયેલું હોય કે પછી કોઈ જર્ક આવી ગયેલો હોય કે સ્નાયુઓ નબળા હોય, બીજા ઘણા કારણ હોઈ શકે છે કે જેમાં આવું રિકરન્ટ ડિસ્ક હર્નિએશન, મતલબ કે ફરીથી ગાદી ખસી ગઈ હોય તેવું બની શકે છે. તે અત્યારનો એમઆરઆઈ અને જૂનો જે એમઆરઆઈ છે તે તમારા જે પણ સ્પાઇન સર્જન છે તે કમ્પેર કરીને તમને જણાવી શકશે કે આમાં તકલીફ શું છે. અને બીજું મહત્ત્વનું કારણ કે રેરલી એવું થઈ શકે છે કે ગાદી જે ખસી ગયેલી હતી પહેલાં ઓપરેશનમાં તે આખે આખી ગાદી જે ટુકડો ખસી ગયેલો હતો તે ટુકડો આખો બહાર નથી આવ્યો અને તેનો પણ એક નાનકડો પીસ કોઈ તે જગ્યાએ રહી ગયેલો છે. તેના ઘણા કારણો હોઈ શકે છે. ઘણી વખત બ્લીડિંગ વધારે થતું હોય, ક્યારેક મતલબ કે વિઝ્યુઅલાઇઝેશન બરાબર ના હોય કે બીજા કોઈ કારણોસર આખે આખો ગાદીનો ટુકડો નીકળ્યો ન હોય અને તેટલો જ ટુકડો રહી ગયો હોય, તો તેના કારણે પણ 15 દિવસ રહીને કે 20 દિવસ રહીને નસની ઉપર સોજો આવે છે અને આ દુખાવો થઈ શકે છે. હવે તેની સારવાર શું કરી શકાય? સૌથી પહેલાં તો જો રિકરન્ટ ડિસ્ક હર્નિએશન હોય, મતલબ કે ફરીથી ગાદી ખસી ગયેલી હોય, તો તેને સ્લીપ ડિસ્કની જે સારવાર હોય છે તે જ રીતે ટ્રીટ કરવું જોઈએ. મતલબ કે સૌથી પહેલાં તો દર્દીને દવા આપવામાં આવે છે, થોડો આરામ કરવાનો હોય છે, તેની સાથે સાથે ફિઝિયોથેરાપી અને કસરતો કરવાની હોય છે.
તેનાથી ફરક ન પડે તો કમરમાં ઇન્જેક્શન આપી શકાય છે. ન ફરક પડે તેવા જ રેર કેસીસમાં ઓપરેશનની જરૂરત પડી શકે છે. અને બીજું જે કારણ હતું કે જેમાં જે ગાદીનો ટુકડો છે તે રહી ગયેલો છે અંદર, હવે તેની પણ સાઇઝ કેટલી છે. જો પહેલાંનો જે ટુકડો હતો એ બહુ મોટો હતો, તેની કમ્પેરિઝનમાં અત્યારનો જે પીસ જે બાકી રહી ગયો છે તે એકદમ નાનો હોય, 5-10% જેટલી જ સાઇઝ હોય, તો તેમાં પણ કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટનો ઓપ્શન આપી શકાય છે. થોડો ઘણો વખત દવા અને કસરતોથી સારવાર કરી શકાય છે. તેનાથી ફરક ન પડે તો ઇન્જેક્શન અથવા ફરીથી ઓપરેશનની જરૂરત પડી શકે છે, પરંતુ તેમાં ખૂબ જ સારી રાહત આપી શકાય છે. તો આ જે દર્દીનો સવાલ હતો તેમને અમે આ જ સમજાવેલું છે કે તમને એક વખત ઓપરેશન કરેલું છે પરંતુ ફરીથી આવી તકલીફ થઈ છે, તો તેમાં આ બે મેઇન કારણો હોઈ શકે છે. બીજા ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ તેની ચર્ચા આ વિડીયોમાં આપણે નહીં કરીએ. બીજા કારણો માટે હું એક અલગ વિડીયો બનાવીશ કે જેમાં દર્દીને તાવ આવતો હોય, સાથે પસ નીકળતું હોય, તે બધા જ ઇન્ફેક્શનના કારણો છે, તે આ દર્દીમાં નથી. તેથી આપણે તે જ બે કારણોની ચર્ચા કરેલી છે કે જે આ દર્દીમાં સંભવિત છે. ધન્યવાદ.